મોટાભાઈ, પહેલાં તમારું નામ?
મારું નામ વિનેશ.
વિનેશભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા બાનુબેનની વાડી.
શું થયું હતું?
અમારા ઘર પડખે દારૂ પીને છ થી સાત જણા ગાળું બોલતા હતા. એમાં ગાળું બોલવાની ના પાડી, એમાંથી અમારી ઉપર એ હુમલો કર્યો. બે પેપના ઘા કર્યા અને ઠીકા પાટુનો માર માર્યો મને.
એ લોકો કેટલા હતા?
છ થી સાત જણા હતા.
નામ આવડે છે કોઈને?
અત્યારે કાંઈ યાદ નથી અત્યારે.
ત્યાં કાંઈ લગ્ન પ્રસંગ હતું એવું કાંઈ હતું?
હા, લગ્ન પ્રસંગ હતો.
એટલે કાંઈ ડીજે બીજે બંધ કરાવવા બાબતે કે કઈ રીતનું હતું?
ડીજે બંધ ડીજે બંધ થઈ ગયું હતું, બધું બંધ થઈ ગયું હતું. પછી એવડે ગાળું બોલતા હતા એવડે, એમાંથી પછી ના પાડવા ગયા, એમાંથી મને સીધા મારવા જ મીણ્યા. અને મને એકને, હું એક જ હતો ને પછી બીજા વાહેથી આવ્યા.
તમને કેટલા લોકોની ઈજા થઈ છે? શું નામ ભાઈબંધ તારું?
ધવલ મકવાણા.
ધવલભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા, બાનુબેનની વાડી, શેરી નંબર દસ, મફતનગર.
શું થયું હતું?
કાંઈ નહીં, ભરવાડ ભરવાડ જે અમારા ઘર બાજુ જે રાઠોડ રાઠોડ પરિવાર એક છે કે નહીં, ભરવાડ સમાજ, બરાબર, એની ભેંસું બહાર બાંધેલી હતી.
હમ.
અમને ફટાકડા ફોડવાની ના પાડી, અમે તોય પછી જવા દીધા. ડીજે અમારું વાગતું હતું, એની ભેંસું ભડકતી હતી ને તોય અમને એમ કીધું તમે રહેવા દો, આગળ વધારો, બરાબર, તમારું ડીજે આગળ લઈ જાઓ એવું અમને કીધું. દાદાગીરી ચોખ્ખી ફૂલ દાદાગીરી કરી અમારી આગળ, બરાબર છે. પછી અમે ડીજે બધું પૂરું અમારું થઈ ગયું કે નહીં, અમે ઘરે જમવા જતા હતા, પછી અમારી ઉપર એ ઘા કર્યા છે.
કેટલા જણા હતા એ લોકો?
નહીં નહીં તો બારથી પંદર જણા હતા એ લોકો.
એમાં કોઈને ઓળખો?
ઓળખો એમાં ત્રણથી ચાર જણાના નામ મને આવડે છે.
શું નામ હતા?
કાળુભાઈ, મખો, પછી રમેશભાઈ, ગીગો, પછી બીજા કોઈ નામ નામ મને અત્યારે યાદ નથી. એક કાનો હતો, બરાબર.
એમની પાસે હથિયાર શું હતા?
હથિયાર તલવાર, છરી અને એની ડાંગુ, ધોકા જે આવે ને એ.
તમે એ વિસ્તારમાં શું જાન લઈને ગયા હતા કે શું લઈને ગયા હતા?
અમારું ઘર જ ના છે, મારા મોટભાઈના લગ્ન હતા, બરાબર છે. અમે અમારું ડીજે કાઢ્યું હતું ત્યાંથી.